નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat 18 લાઈવ. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડોદરાના ગોત્રી વિસ્તારમાં આવેલ ગોકુલ નગરના ઈચ્છાપૂર્તિ ગણેશ યુવક મંડળ દ્વારા બીજા વર્ષમાં મંગલ પ્રવેશ કરીને આજરોજ blood donation camp, Ayushman card યોજના, વહાલી દીકરી યોજના, રાશન કાર્ડ તેમજ ઇન્ડિયન ઓવરસીઝ બેંક દ્વારા ઝીરો બેલેન્સમાં એકાઉન્ટ અને નીવા ભૂપા મેડિકલ હેલ્થ ઇન્સ્યોરન્સ દ્વારા 2898 રૂપિયામાં 17 લાખ રૂપિયાનો હેલ્થ ઇન્સ્યોરન્સ આપવામાં આવે તેવા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વોર્ડ નંબર 10ના ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો ઉપસ્થિત રહીને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
આજ રોજ ઈચ્છાશક્તિ યુવક મંડળ ગોકુળનગર સ્થિત આજ રોજ જે કેમ્પ રાખવામાં આવે છે, એમાં blood donation camp, eKYC, Vayvandana camp અને સુકન્યા જે વાલી દીકરી યોજના, આ દ્વારા આજે અલગ અલગ એના દ્વારા કેમ્પો રાખવામાં આવે છે. અહીંના ગોકુળનગરના અને આજુબાજુ વિસ્તારના ઘણા બધા લાભાર્થીઓ એનો લાભ લઈ રહ્યા છે અને હજુ ચાલુ જ છે અને સારો એવો પ્રતિસાદ મળે છે. અને આજના યુવક મંડળના જે આ બધા ભાઈઓ છે, બહેનો, એમની સરસ મહેનત જે આજે એના દ્વારા આજે લાભાર્થીઓને ખૂબ જ સારો એવો લાભ મળે છે. નગીનભાઈ વાઘેલા, અનુસૂચિત જાતિ શહેર અનુસૂચિત જાતિ મોરચા ઉપપ્રમુખ.
આજે વોર્ડ નંબર 10ની અંદર ઈચ્છાપૂર્તિ ગણેશ મંડળ દ્વારા આજે સરસ મજાના ગણપતિના સાનિધ્યમાં આજે ખૂબ સરસ મજાનો બ્લડ ડોનેશન કેમ્પ હોય કે વાલી દીકરી યોજના હોય, અલગ અલગ યોજનાઓનો વિવિધ કાર્યક્રમો સાથે સાથે ગણપતિની પૂજા, અહીં સાથે સત્યનારાયણ ભગવાનની કથા અને આવો સરસ મસ્ત મસ્ત અવસર પર મને આજે અહીં આગળ આવવાનું આમંત્રણ મળ્યું. આ બધા જ કાર્યકર્તા મિત્રોને આજે ખૂબ ખૂબ આભારી છું કે આવા સરસ કાર્યક્રમમાં માન્ય શહેરના વોર્ડના અધ્યક્ષ શ્રી આપણા અક્ષયભાઈ પટેલ અને એમની ટીમ આ સરસ કામગીરી કરી રહી છે અને ઈચ્છાપૂર્તિના આપણા પ્રેસિડેન્ટ ને એમની ટીમ આ જે કામ બધા ભેગા થઈને અને સમાજના માટે આ એક સારો અવસર એટલે કે ગણેશ ચતુર્થી, બધા જ લોકો ભેગા થઈને જ્યારે આ સરસ મજાનું મંડપ બાંધીને અને ગણેશજીની આરાધના કરવા માટેનું આ એક સરસ મજાનો અવસર આપણને મળે છે. ભગવાન ગણપતિજીના આશીર્વાદ આપ સર્વ આપણા બધા પર રહે અને કોઈ પણ વડોદરા પર આવતા વિઘ્ન એ ન આવે અને આવનાર દિવસોમાં ખૂબ સારી બધાને તંદુરસ્તી રહે એના માટે બ્લડ ડોનેશન કેમ્પથી લઈને જે વિવિધ પ્રક્રિયા અહીંયા થઈ રહી છે એના માટે સૌને અભિનંદન આપું છું. આભાર. અસ્તુ, ભારત માતા કી જય.
આજરોજ ગોત્રી ખાતે, ગોકુલનગર ખાતે ઈચ્છાપૂર્તિ ગણેશ યુવક મંડળ દ્વારા Blood camp, blood donation camp યોજવામાં આવ્યું છે. તેની સાથે સાથે ઈ કેવાયસી, જનધન ખાતાના અને બીજા વયવંદનાના કાર્યક્રમનું આજે કેમ્પ કરવામાં આવ્યું છે, જેમાં ગોત્રી ગોકુળનગર વિસ્તારના ઘણા લોકો, રહીશોએ એનો લાભ લીધેલો છે અને સમગ્ર ગોકુળનગર અને ગોત્રીનગરના વિસ્તારની જનતાને આ જે લાભ મળી રહ્યો છે, એના ડોર સ્ટેપ પર લાભ મળી રહ્યો છે, તો ખૂબ મોટી સંખ્યામાં અહીંયા લોકો જોડાઈ રહ્યા છે અને લાભ લઈ રહ્યા છે. અને આ ઈચ્છાપૂર્તિ યુવક મંડળના યુવાઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ કે આવું કાર્ય કરતા રહે અને સદાય આવી પબ્લિકને સેવા પહોંચાડતા રહે.